સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત મુન્દ્રામાં યોજાયું સફાઈ કાર્ય. મુન્દ્રા મધ્યે ADANI_FOUNDATION, Hindustan Petroleums, Indian Oil અને મુન્દ્રા નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન યોજાયો હતો. ન્યૂ મુન્દ્રાથી શક્તિનગર સુધી દરેક કંપનીના અધિકારીઓ, કર્મચારીઓ, નગરપાલિકાના પદાધિકારીઓ તથા સફાઈ કર્મચારીઓ સવારે સાત વાગ્યાથી સફાઈ કાર્ય શરૂ કર્યો હતો. ખાસ કરીને પ્લાસ્ટિકના ઝબલા જે પશુઓને પણ નુકસાન કરે છે અને વધુ માત્રામાં જ્યાં ત્યાં પ્લાસ્ટિક દેખાય છે તેને પ્રજાજનો કચરાપેટીમાં નાખી અને તેનો સંપૂર્ણ નાશ કરે તેવું કંપનીઓના અધિકારીઓ, નગરપાલિકાના પદાધિકારીઓએ અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં નગર અધ્યક્ષા રચનાબેન જોશી, નગરપાલિકાના ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, સત્તા પક્ષના નેતા ધર્મેન્દ્રસિંહ ઝાલા, કાઉન્સિલર ઉર્મિલાબેન ગઢવી, શક્તિસિંહ રાઠોડ તથા ADANI_FOUNDATION, હિન્દુસ્તાન પેટ્રોલિયમ અને ઇન્ડિયન ઓઇલ કંપનીઓના અધિકારીઓ જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર, મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે મુન્દ્રામાં એચપીસીએલ, ADANI_FOUNDATION અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા સહયોગમાં રહી અને આખું સ્વચ્છ ભારત મિશન, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે સ્વચ્છ ભારત બને, એ અંતર્ગત આજે મુન્દ્રામાં સવારે સાડા સાત વાગ્યાથી આ ન્યૂ મુન્દ્રા રોડ પર સ્વચ્છતા અભિયાન ચાલુ છે. આ અભિયાનમાં એચપીસીએલના સર, પછી ADANI_FOUNDATION અને નગરપાલિકાના સેનિટેશનના સમિતિના ચેરમેન પૂજાબા રાઠોડના પ્રતિનિધિ શક્તિસિંહ રાઠોડ ખૂબ સારામાં સારી રીતે બધા સાથ સહકાર આપી અને સ્વચ્છ ભારત બનાવવા માટે એક નાનું એવું પહેલ અહીંયાથી કરેલ છે. તો આપના માધ્યમ દ્વારા હું સર્વેને વિનંતી કરીશ કે આ એક જ કોઈ નાગરિકની જવાબદારી નથી, પણ કોઈ એક સંસ્થાની પણ નથી, તો સર્વે કોઈ સાથે મળી અને સ્વચ્છ ભારત બનાવવામાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આપણે સૌ હાથ મજબૂત કરીએ, એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
प्रभात, अ, मैं देबारुन कुंडू हूँ। मैं चीफ मैनेजर हूँ एचपीसीएल में, हिंदुस्तान पेट्रोलियम में। हम हम हिंदुस्तान पेट्रोलियम और ADANI_FOUNDATION and Mundra municipality के साथ मिलके आज एक स्वच्छता ही सेवा के जो पखवाड़ा का सम, अ, के अंतर्गत हम लोग अ, नई मुंद्रा में स्वच्छता, प्लास्टिक, एक्चुअली स्वच्छता का सफियान के अ, स्वच्छता अ, ये में हम लोग प्लास्टिक के ऊपर प्लास्टिक का फ्री करने के लिए मु- मुंद्रा में हम लोग एकत्रित हुए हैं। इसमें म्यूनसिपैलिटी ऑफ मुंद्रा का बहुत बहुत शुक्रिया कि हमारे साथ पूरा एक साथ होके हमारा हमारे इस योगदान में मोदी जी के जो जो सपना है कि हमारा भारत को स्वच्छ भारत बनाएंगे, उसी के तहत हमारा ये अभियान है और आप सबको बहुत बहुत शुक्रिया इसके लिए। धन्यवाद।
નમસ્કાર દોસ્તો, હાલ બે ઓક્ટોબર ગાંધી જયંતિ આવી રહી છે ત્યારે ખાસ કરીને હવે આપણે એક નવી સોચ સાથે લઈને નીકળ્યા છીએ કે સ્વચ્છ ભારત અભિયાન. કારણ કે દરેક ભારતીયની એક નૈતિક ફરજ પણ હોય છે કે આપણા આસપાસ બાજુમાં વિસ્તારમાં કોઈ પણ આપણી ઘર પાસે પણ ક્યાં પણ ગંદકી ન હોય, આપણે હંમેશા સ્વચ્છ સ્વચ્છતા રાખીએ. ત્યારે મારી સાથે એક કંપનીના કર્મચારીઓ છે જે હાલ સવારના પોરના અત્યારે સાત વાગ્યેથી અહીં લાગ્યા છે અને સમગ્ર મુન્દ્રા એટલે ડાક બંગલેથી ચાલુ થયા છે સ્વચ્છ ભારત અભિયાનને અત્યારે સફાઈ કરી. ત્યારે મારી સાથે એક કર્મચારી, સર આપકા નામ ઓર પરિચય દીજીએ.
मेरा नाम गोपाल कृष्णा है, मैं H P C L का डी जी एम हूँ इधर मुंद्रा दिल्ली पाइपलाइन का।
अच्छा सर, आज क्या कार्यक्रम सुबह से हुआ है यहाँ पे?
ये प्रधानमंत्री नरेंद्र मोदी का जो इनिशिएटिव है उसमें उसके अंतर्गत में स्वच्छता ही सेवा का भाग में हम लोग सोचा इधर बहुत सारा प्लास्टिक पड़ा हुआ है जो बाढ़ के बाद में बहुत इकट्ठा हो गया इधर, तो हम उसको साफ़ करने का प्रयास करने के लिए म्यूनसिपैलिटी से और बाकी सब Adani, I O C L, H M P L, H M E L सब लोग मिलके हम लोग ये आ, रोड को साफ़ करने का और प्लास्टिक से मुक्त करने का आ, निर्णय लिया और आज कर रहे हैं, ताकि स्वच्छता ही स्वास्थ्य है और स्वास्थ्य के हमारा सब स्वास्थ्य के लिए ये वाला आयोज आयोजन किया है।
सर, बहुत जगह पे हमने देखा है कि कई लोग ऐसे हैं कि आसपास जब कूड़ा डालते हैं, फेंकते हैं, वहीं पे कचरा करते हैं, लेकिन कहीं वो स्वच्छता पे मानते नहीं है। तो उन लोगों को आप यहाँ से क्या मैसेज दोगे?
मैं ये बोलना चाहता हूँ, सब अपना घर से ही स्वच्छता स्टार्ट होता है, आरंभ होता है और सब लोग अपने घर के साथ साथ अपना देश को भी स्वच्छ बनाने के लिए पूरा सोच के, अपना सोच ठीक हो गया तो ये इतना कूड़ा नहीं जमा होगा और जो जमा करते हैं म्यूनसिपैलिटी वालों को उसको देने से ये जो प्लास्टिक का जो प्रॉब्लम है वो हमेशा के लिए सॉल्व हो जाएगा।
सर, आपका नाम और परिचय दीजिए।
हाँ, मेरा नाम भगवत शर्मा है, मैं हेड इन्वायरमेंट पोर्ट से हूँ।
अच्छा सर, खास करके आज क्या आयोजन आप इनके कंपनी के साथ किया जा रहा है?
हम लोगों ने ये प्लान हम रेगुलर करते हैं, पोर्ट के अंदर तो करते हैं, पर हमने सोचा कि ये इसको सोसाइटी में भी लेके जाना है, क्योंकि सोसाइटी जो हमारे मुंद्रा है जिसमें हम लोग रहते हैं, हमारे लोग भी रहते हैं और हमारे आसपास के सब लोग रहते हैं। इन्वायरमेंट वो नहीं है कि जो इसमें हम रहते हैं, हमारा इन्वायरमेंट वो है, हम हम तो हैं, पर हमारे आसपास का जो भी इन्वायरमेंट है वो भी साफ़ सुथरा होना चाहिए, जो जैसे हमारा सोसाइटी है। तो उसको भी ध्यान में रखते हुए हमने ये प्लास्टिक वेस्ट कलेक्शन का देश की साफ सफाई अभियान में काम भागीदारी बनने का प्रणय लिया था।
सर, हम देश आज़ाद है उसको पंचोत्तर साल क्रॉस कर गए हैं, आज भी आपको रोड पे आके क्लीन करना पड़ता है, आज भी हमें सफाई करनी पड़ती है। तो कहीं ना कहीं जहाँ हमारी पब्लिक है, हमारे लोग हैं, क्यों अवेयरनेस है इतने?
इसमें क्या है कि जब तक हम सुधरेंगे तो सब लोग सुधरेंगे। हमको ये स्टार्टिंग अपने से करना पड़ेगा। लोग ये चीज़ें रोज़ रोज़ नई नई आती रहेंगी, उसके साथ हमको मिलकर चलना पड़ेगा।
आज ये प्लास्टिक, कल और कुछ नई चीज़ और आएंगी, तो जैसी ज़रूरत है उसके हिसाब से हमको चलना पड़ेगा। यदि इस पर ध्यान नहीं देंगे तो पचहत्तर साल तो और भी कितने भी साल हो जाएंगे, हम कभी नहीं सुधर पाएंगे।
सर, खास करके एक मैसेज है कि प्लास्टिक मुक्त भारत, वाकई में प्लास्टिक मुक्त भारत होना चाहिए, हो सकता है?
हाँ, हो सकता है। ये अपने से स्टार्ट करना है, अपनी सोच को बदलना है, और जब हम ये अपनी सोच को बदलेंगे तो हमारे हर काम सुधरेंगे। और इसके लिए हमें प्लास्टिक गवर्नमेंट ने भी रूल दिया है कि एक सौ बीस माइक्रोन से एवं प्लास्टिक को ही हम यूज कर सकते हैं, उसके कम वाली प्लास्टिक को यूज करना ही नहीं है। तो अभी जो मार्केट में सरकार ने निकाला है रूल, उसको भी हमको फॉलो कराना है, जिससे हम तो सुधरें पर दूसरे लोगों को भी बताएं कि प्लास्टिक को यूज भी नहीं करना है और अपने घर से भी यूज नहीं करना है, परचेज भी नहीं करना है, जिससे वो बाहर आए नहीं और साथ साथ जो लोग सफाई कर्मचारी हैं उनको उठाना ही ना पड़े, ये आए नहीं, तो इससे हमको सोर्स ही इसको खत्म करना है।
अच्छा, आज यहाँ से कुछ मैसेज स्वच्छ भारत के लिए।
हाँ, ये जो प्रोग्राम हमारे चलाया, हमारा पर्पज है कि हम तो कर ही रहे हैं, इसमें हमारे इस मुहिम में और भी हमारी जनता, आसपास के सब लोग जो हैं, सभी कंपनियां और सभी सोसाइटी इसमें जुड़े, जिससे अपन एरिया को स्वच्छ बनाएंगे, साफ बनाएंगे, जिससे हमारा देश पूरा स्वच्छ होगा। जय हिंद, जय भारत।
મિત્રો, ત્યારબાદ આ મારી સાથે એવા કર્મચારીઓ છે કે જે ત્રણસો પાસઠ દિવસ ત્રણસો પાસઠ દિવસ જે આપણા તમારા અને મારા વિસ્તારની સ્વચ્છ સ્વચ્છતા તરીકે જાળવણી કરતા હોય છે. ક્યાંક આપને કંઈ પણ તકલીફ પડે ત્યારે આ મારી સામે જોઈ લેજો, તમે કદાચ મુન્દ્રાના છો તો આ ચહેરાથી તમે વાકીફ હશો કે એક ફોન કરો તો આ લોકો હાજર હોય છે, કારણ કે આમને અમે એકસો આઠનું બિરદું અહીંથી આજ આપી રહ્યા છીએ. એવા જ અમારી પાસે કર્મચારી છે. ત્યારે સાહેબ, આપનું નામ અને પરિચય આપો.
મારું નામ હિતેન શશિકાંત ભટ્ટ.
અચ્છા ભટ્ટ સાહેબ, આજે શું આયોજન હતું?
આજે અદાણી અદાણી તરફથી સ્વચ્છતા અભિયાન, ભારત સ્વચ્છતા અભિયાન પ્રોગ્રામ હેઠળ ન્યૂ મુન્દ્રાથી કેવડી નદી સુધીનું સફાઈ અભિયાન રાખવામાં આવેલ છે, જેમાં નગરપાલિકાના તમામ સફાઈ કામદારો, સુપરવાઇઝરશ્રીઓ અને અમારા ટ્રેક્ટરના કામદારોને સાથ સહકાર અમે આપી રહ્યા છીએ અદાણીવાળાઓને.
ખાસ કરીને હજી પણ એવું લાગી રહ્યું છે કે આપણા મુન્દ્રાવાળા મુન્દ્રાના લોકો હજી સ્વચ્છતાથી ક્યાંક દૂર છે. આપ જોઈ શકો છો આજુબાજુ કેટલો કૂડો અહીં કચરો નાખી રહ્યા છે, તો આવા લોકોને શું મેસેજ આપશો?
આવા લોકોને મેસેજ એ છે કે તમે મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સ્વચ્છતા ટીમને સાથ સહકાર આપો અને પૂરતો સપોર્ટ આપો. કચરો તમે તમારી પાસે જ રાખો.
ત્યારબાદ મારી પાછળ આ એવા કર્મચારીઓ છે કે હું ફરીથી કહું કે ત્રણસો પાસઠ દિવસ તમારા અને મારા વિસ્તારની હંમેશા સ્વચ્છતા રાખતા હોય છે. આપ જોઈ શકો છો કે આ બહેનો, આપણે કદાચ મુન્દ્રામાં તમે રહેતા હો તો આમના આ ચહેરાથી તમે વાકીફ હશો, કારણ કે આ લોકો તમારા વિસ્તારમાં આજુબાજુ વિસ્તારમાં ક્યાં પણ ગંદકી હોય તો પહેલી અગર સ્વચ્છતાનું જો કામ કરતા હોય તો એ આ સમગ્ર ટીમ કરે છે. એટલે હું આ લોકોને અત્રેથી અભિનંદન પાઠવું છું. ત્યારબાદ મારી સાથે અહીંના નગર અધ્યક્ષ રચનાબેન પણ છે, જે સવારથી આજે સમગ્ર ડાક બંગલેથી કરીને હાલ અમે શક્તિનગર પાસે પહોંચ્યા છીએ, એમાં સ્વચ્છ ભારત અભિયાનમાં જોડાયા છે અને હંમેશા એમનું જ્યારથી તે સીટ ઉપર આવે છે ત્યારથી મને ખબર છે કે સ્વચ્છતાને બહુ મોટું આગળ કરતા. સૌથી પહેલાં અગર જો મુન્દ્રાના ગઢનું જો સફાઈ કર્યું હોય ઘણા વર્ષો બાદ અમે જોયું તો આ બેન જ છે. ત્યારે બેન, ખાસ કરીને સ્વચ્છ ભારત અભિયાન હજી પણ આપણા મુન્દ્રામાં ક્યાંક ને ક્યાંક લોકો ઘણા એવરનેસ છે, જ્યાં ત્યાં કચરો નાખે છે, તો એવા લોકોને શું કહેશો?
સર્વપ્રથમ તો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો એક સંકલ્પ છે કે સ્વચ્છ ભારત મિશન, તો એ અંતર્ગત આજે સવારે સાડા સાત વાગ્યાથી મુન્દ્રામાં HPCL, ADANI_FOUNDATION અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા ત્રણેયના સાથ સહકારથી એક સ્વચ્છ ભારત બને એ હેતુથી ન્યૂ મુન્દ્રા રોડ ઉપર આખામાં સ્વચ્છતા ચાલી રહી છે. અને આપના માધ્યમ દ્વારા હું લોકોને એ જ કહીશ કે સ્વચ્છતાની જવાબદારી દરેક નાગરિકની છે, ખાલી માત્ર કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિની એ રીતના નહીં, પણ આપણે એ જાગૃત થવાનું જરૂર છે. આપણે પોતે જેમ આપણા ઘરને ખૂબ સારી રીતે સ્વચ્છ રાખીએ છીએ, તો એ જ ભાવના આપણે આપણા ગામ, આપણા શહેર માટે પણ હોવી જોઈએ. તો આજે જ્યારે સ્વચ્છતામાં નગરપાલિકાના જે કર્મચારી બહેનો પણ સાથે છે, એ લોકોએ સાફ સફાઈ સારી રીતે કરી છે, પણ ક્યાંક આપણે પણ જાગૃત થવું પડે કે એ લોકો તો સાફ સફાઈ કરીને જાય છે, પણ આપણે પણ જ્યાં ત્યાં કચરા ના નાખીએ, કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખીએ, એ આપણા બધાનો ઉદ્દેશ્ય હોવો જોઈએ. અને આ સ્વચ્છ ભારત મિશનમાં જ્યારે મોદી સાહેબ ખૂબ આપણને સાથ સહકારમાં અને એમનું માર્ગદર્શન મળતું હોય ત્યારે આપણે સૌએ એમના હાથ મજબૂત કરવા જોઈએ. એ જ ભાવ અને અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
અ, મિત્રો, તમે પણ અહીંથી નેમ લો કે કારણ કે મારું મુન્દ્રા, સ્વચ્છ મુન્દ્રા, ગ્રીન મુન્દ્રા, કારણ કે તમારે પણ આમાં જોડાવવું પડશે. આ તમામ ટીમ જે મહેનત કરી રહી છે એમની સાથે આપણે સૌ જોડાઈ અને ક્યાંક આપણા વિસ્તારમાં અ, બાજુમાં કચરો હોય તો એ કચરો આપણી નૈતિક જવાબદારી સ- સમજી અને કચરાને સાઈડમાં કરી અને આપણું મુન્દ્રા સ્વચ્છ રાખીએ. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।